નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ધારાસભ્ય મોહન કોકણીના અધ્યક્ષસ્થાને ડોલવણ તાલુકાના રાયગઢ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોહન કોકણીએ જણાવ્યું હતું કે તાપી જિલ્લો પુરુષ પ્રધાન નહીં પરંતુ મહિલા પ્રધાન જિલ્લો છે. મહિલાઓના સામાજિક આર્થિક વિકાસમાં ગુજરાત સરકાર સહિત તાપી જિલ્લા તંત્ર કટિબદ્ધ છે. રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર હિંદલા ખાતે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત પિયર એજ્યુકેટર એવોર્ડ કાર્યક્રમ તેમજ મમતા તરુણી દિનનું રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર હિંદલા અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200 કિશોરીઓએ ભાગ લીધો હતો. ડોલવણ તાલુકાના પદમડુંગરી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ભાવભીની સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય મોહન કોકણીએ સમગ્ર શિક્ષા સ્ટેટ કચેરી ગાંધીનગર નાબાર્ડ અંતર્ગત 66.70 લાખના ખર્ચે પદમડુંગરી પ્રાથમિક શાળાના 5 નવીન ઓરડાઓ સહિત નવનિર્મિત શાળાનું ઉદ્ઘાટન કર્યું હતું. વ્યારા નગરના નવા ઢોળિયાવાડ ચાર રસ્તા પાસે એક અજાણી સ્ત્રીની લાશ મળી આવી હતી, ત્યારે પોલીસની શોધખોળમાં તેનો કોઈ પણ વાલી વારસો મળી આવેલ નથી. તેમજ પોલીસની પ્રાથમિક તપાસમાં સ્ત્રીની અંદાજિત ઉંમર 60 વર્ષ હોવાની જાણકારી મળી હતી. ત્યારે જો કોઈ વ્યક્તિને અજાણી સ્ત્રીની લાશ અંગે કોઈ પણ વાલી વારસો મળી આવે તો વ્યારા પોલીસ મથકનો સંપર્ક કરવા માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી. તાલુકાના બાજીપુરા ગામ ખાતે આવેલ મીંઢોળા નદી પરથી પસાર થતા બ્રિજની હાલત ખરાબ હોવાથી છેલ્લા કેટલાક સમયથી ભારે અને મોટા વાહનોની અવરજવર પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. ત્યારે બ્રિજનું સમારકામ શરૂ કરવામાં આવતા 18 મહિના સુધી બ્રિજ સંપૂર્ણપણે બંધ રહેશે તેવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જિલ્લાના બે યુવકો નવાપુર ખાતે મોટરસાયકલના એન્જિનનું સમારકામ કરાવવા ગયા હતા, ત્યારે પરત ફરતી વેળાએ તેમની મોટરસાયકલ સોનગઢના વીરથવા ગામ ખાતે સ્લીપ થઈ જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મોટરસાયકલ પર સવાર દિનેશ અતિરામ પવાર અને તેમના મિત્ર પ્રકાશ મોહન બાગુલ એમ બંને યુવકોનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. સોનગઢ પોલીસે નવા આરટીઓ ચેકપોસ્ટ પાસે કતલખાને લઈ જતા પશુઓના 3 ટ્રક સાથે 5ને ઝડપી પાડ્યા હતા. તેમજ 45 જેટલી ભેંસ અને 3 ટ્રક એમ મળી કુલ કિંમત રૂપિયા 41.66 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને 4ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. સોનગઢ પોલીસ મથકે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સોનગઢ તાલુકાના ધમોડી ગામ ખાતે એક કાર ચાલકે મોટરસાયકલને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મોટરસાયકલ પર સવાર પિતા પુત્રીની ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તેમજ અકસ્માત અંગેનો ગુનો સોનગઢ પોલીસ મથકે નોંધવામાં આવ્યો હતો. સાપુતારા ખાતે કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની દ્વારા છોટુ વસાવા અને મહેશ વસાવા વિરુદ્ધ ખોટા આક્ષેપો કરવામાં આવતા સમગ્ર ગુજરાતમાં વિરોધ નોંધાઈ રહ્યો છે. ત્યારે વાલોડ તાલુકાના બુહારી ખાતે પણ આદિવાસી સમાજના આગેવાનોએ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા બંટી ડોડિયા સહિતના આગેવાનોને ડિટેન કરવામાં આવ્યા હતા. Bureau report, proud Tapi news, Tapi.